નમસ્કાર સૌને. મારું નામ દશરથભાઈ પટેલ. હું ચોટીલા તાલુકાની રાષ્ટ્રીય ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળામાં શિક્ષક છું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન ફેર બે હજાર પચીસમાં મારો વિષય છે વર્તમાનપત્રોનો શિક્ષણમાં નવતર પ્રયોગ. રોજ હજારોની સંખ્યામાં છાપાઓ છપાતા હોય છે, સાંજ પડી તે પસ્તી થઈ જતા હોય છે. પણ આ પસ્તીનો આપણે શિક્ષણમાં કેવી રીતે ઉપયોગ કરી શકીએ એ એક નવતર પ્રયોગ મેં કરેલ છે. જૂન બે હજાર બાવીસથી કોરોના કાળ પછી શાળાઓમાં આમ પણ શિક્ષકો ફ્રી હતા ત્યારે આવા છાપાઓ એકત્ર કરતો, એમાંથી જે શિક્ષણમાં ઉપયોગી થાય એવા કટિંગ એકત્ર કરતો. એ કટિંગને જૂની નોટબુકમાં નોટબુકમાં ચોંટાડવાના અને એનો બાળકોને બતાવવાના કે કોઈ એવા સમાચાર છે, દાખલા તરીકે દેશ વિદેશના જોવાલાયક સ્થળો હોય, કોઈ ઘટનાઓ હોય, સરકારના વિવિધ કાર્યો હોય, એ બધા સમાચાર બાળકો જ્યારે ફ્રી હોય ત્યારે વાંચે. આપણે વર્ગની બહાર હોય શિક્ષક તરીકે બીજા કોઈ કામમાં રોકાયા હોય ત્યારે બાળક વર્ગમાં બેસી ન રહે અને આવા નવરાશની પળોમાં છાપાઓના કટિંગ વાંચે. એ ઉપરાંત ઘણા બધા બાળકો એવા હતા કે એમને શાળાએ આવવું ન ગમે, કોઈ ગણિત વિજ્ઞાનના અઘરા વિષયો ભણવા ન ગમે, ત્યારે એ લોકોને હું આવી પ્રવૃત્તિ આપતો. એમાં ટપકા જોડો, રંગ પૂરો, એવી બધી પ્રવૃત્તિઓ હોય, એ પ્રવૃત્તિઓ બાળકો કરે તો એને બાળકને નિશાળે પણ આવવાનું ગમે. આના ઘણા બધા ફાયદા એ પણ થયા કે બાળકો નિશાળમાં આવે છે, ભણે છે, દેશ વિદેશનું કંઈક નવું જાણવા લાયક છે, વાંચે છે, રોજબરોજના જે છાપાઓ વંચાતા હોય એ છાપાઓ વાંચવાની એમને ટેવ પડે છે. આવા ઘણા બધા ફાયદાઓ બાળકોને થતા હોય છે. તો દરેક શાળાઓમાં પણ આ છાપાઓ આવતા હોય છે અને એના જે કટિંગ હોય એકત્ર કરી અને બાળકોને બુક બનાવીને આપીએ તો બાળકો એનો જ્યારે નવરાશ છે ત્યારે વાંચશે, પોતાની જ્ઞાન શક્તિમાં ઉપયોગ કરશે. એ સિવાય શાળાઓમાં ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવતી હોય છે તો એની અંદર પણ આ જ્ઞાનનો એ ઉપયોગ કરી શકે છે. આભાર.